શું ફ્રેન્ડ્સ, તમારે પણ અથાણું કાળું પડી જાય છે, અંદર ફૂગ વળી જાય છે? તો આ વિડીયો ખાસ તમારી માટે જ છે. તમે જુઓ ફ્રેન્ડ્સ, આ અથાણું કેટલું લાલ છે અને કેટલું રસાદાર છે અને એકદમ લચકાદાર બનીને તૈયાર થયું છે. તો તમારે પણ આવું જ અથાણું બનાવવું હોય તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. નવી નવી રેસીપી જોવા માટે આખું વરસ આવું અથાણું રાખવું હોય તો તમારે મારો વિડીયો સો ટકા જોવો પડશે. તો અહીંયા આપણે રાજાપુરી કેરી લેવાની છે. એક કિલો કેરી લીધી છે મેં અને એક કિલો કેરીમાંથી આપણે છિલકા પણ ઉતારવાના છે અને ગોટલી પણ અલગ કરી લેવાની છે. હંમેશા આપણે માર્કેટમાં તેના કટકા કરાવીને લાવતા હોઈએ છીએ અને એ કટકામાં આપણે પછી લાવીને ધોવા પડે છે અને એને આપણે પાણી અડાડી દઈએ છીએ ધોઈને. તો હંમેશા યાદ રાખવાનું કે આપણા જે ગોટલી હોય છે, કેરી હોય છે, તેને પાણી નથી અડાડવાનું, એ તમારી મોટી ભૂલ હોય છે. કટકા આપણે ઘરે જ કરવાના છે આ રીતે છિલકા ઉતારીને. કેરી તમારે ધોઈ અને એકદમ લૂછી લેવાની છે, એકદમ કોરી કરી લેવાની છે, જેથી અંદર બિલકુલ પાણી ના જાય. પછી જ આપણે આ રીતે છિલકા ઉતારી લેવાના છે. છિલકા ઉતારીને જ આપણે હંમેશા ગોળ કેરીનું અથાણું બનાવવાનું છે, આ ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે ગોળ કેરીનું અથાણું બનાવવું હોય ને તો છિલકા ઉતારીને બનાવશો ને તો તેની ગરબ હોય છે તે એકદમ સંકોડાતી નથી અને તે ચવડ નથી થતી. તો અહીંયા મેં આ રીતે મોટા મોટા પીસ બનાવી લીધા છે. તમે જોઈ શકો છો કે મેં મોટા મોટા થોડા કટકા રાખ્યા છે, બહુ નાના પણ નથી રાખ્યા, કારણ કે હજુ તે સુકવશું ત્યારે તે થોડા નાના થઈ જશે. જ્યારે ગોટલી અને તેના છિલકા સાથે હોય છે ને તો તે એકદમ સંકોડાઈ જાય છે અને એકદમ સરસ એવા નથી રહેતા કટકા. તો એનું ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ કે ગોટલી અને તેના છિલકા અલગ કરી લેજો. અને હવે આપણે નમક એડ કરી લેવાનું છે. મીઠું આપણે બે ચમચી જેટલું એડ કરવાનું છે. પહેલાં બે ચમચી એડ કરશું, પછી આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. અંદર ચમચો તમે નાખી શકો છો, હાથ બિલકુલ નથી અડાડવાનો. બાકીની બે ચમચી આપણે પાછળથી એડ કરી લેશું. હવે આપણે દોઢ ચમચી જેટલી હળદર એડ કરી લેશું. જો તમારે ક્વોન્ટિટી વધારે હોય અથાણું બનાવવાની તો તમારે આની જગ્યાએ ડબલ વસ્તુ યુઝ કરવાની છે. કિલો પ્રમાણે હું તમને આગળ જણાવતી રહીશ. તો અહીંયા બે ચમચી મેં હળદર યુઝ કરી છે અને ચાર ચમચી મેં નમક એડ કર્યું છે, મીઠું. અને હવે આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. બે મિનિટ સુધી આપણે આ રીતે આને મિક્સ કરવાનું છે, જેથી બરાબર આપણા જે કટકા છે તે કવર થઈ જશે.
હવે આપણે એને ઢાંકીને આપણે એક રાત અને અડધો દિવસ સુધી આપણે આને રાખી દેશું. તો આ પ્રોસેસ મેં સાંજે કરી હતી છ વાગે અને દિવસે આપણે આના દસ વાગે કાઢી લેવાના છે. તો સવારમાં આપણે તમે પહેલાં જાગો ને, જ્યારે પાંચ વાગે જાગો કે છ વાગે જાગો ત્યારે તમારે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો બે વાર મેં આ રીતે મિક્સ કરી લીધું હતું દસ વાગતા વાગતા, અને પછી આપણે દસ વાગે આપણે આ કાઢી લેવાના છે. તો કટકા અને હવે આપણે પાણીને અલગ કરી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો, કયા રાજ્યમાંથી જુઓ છો તે પણ તમે કમેન્ટમાં જરૂરથી લખજો. તો અહીંયા મેં પાણી અલગ કરી લીધું છે. અહીંયા મેં કોટનનો એક દુપટ્ટો છે તે મેં બિછાવી દીધો છે. તેની ઉપર આપણે આ કટકાને આ રીતે ગોઠવી લેશું. પંખા નીચે નથી રાખવાના કે નથી આપણે બહાર તડકામાં રાખવાના, એકદમ છાંયડે રાખવાના છે અને પંખો બંધ હોવો જોઈએ. આપણા કટકા છે તે સાંજ સુધી સુકાવા દેશું અથવા એક દિવસ કદાચ લાગી જશે. અહીંયા મેં મરી લીધા છે, મેથીના કુરિયા છે અને ધાણાના કુરિયા છે અને રાઈના કુરિયા પણ છે. સોંફ લીધી છે, વરિયાળી છે, જેને વરિયાળી કહેવાય એ ઘણા સોંફ પણ કહેતા હોય છે, અને મરી વાટેલા લીધા છે. હું જ્યારે એડ કરીશ ત્યારે હું ફરીથી તમને જણાવી દઈશ. અહીંયા મેં તેલ એડ કરી લીધું છે. તેલને આપણે ગરમ કરી લેશું. તેલ આપણે બહુ વધારે યુઝ નથી કરવાના, કારણ કે આપણે આને સ્ટોર કરવાનું છે, એ પણ હું તમને આગળ જણાવીશ. એટલે આમાં ઓછું તેલ જોશે. જે બહાર રાખતા હોય છે તે વધારે તેલ વાપરતા હોય છે. તો અહીંયા મેં સિંગ તેલ યુઝ કર્યું છે. સિંગ તેલ આપણું ગરમ થઈ ગયું છે અને તે મેં ગેસ બંધ કરી દીધો છે. અહીંયા આપણે બીજી કડાઈમાં ધાણાના કુરિયા અને મેથીના કુરિયા એડ કરી લેશું. ધાણાના કુરિયા અને મેથીના કુરિયા છે તે સો સો ગ્રામ છે. એક કિલો કેરી હોય તો તમારે સો ગ્રામ મેથીના કુરિયા લેવાના છે અને સો ગ્રામ ધાણાના કુરિયા લેવાના છે. અહીંયા ગરમ ગરમ તેલ છે, તમે જોઈ શકો છો કે આપણે એડ કરી લેવાનું છે. મેથીના કુરિયા ઉપર અને ધાણાના કુરિયા ઉપર આપણે તેલને એડ કરવાનું છે.
તો આ રીતે બબલ્સ થઈ જાય પછી આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તેલ આપણું ખૂબ જ ગરમ છે, એટલા માટે આપણે ગરમ તેલમાં રાઈના કુરિયા તરત જ નથી નાખવાના, નહીંતર કુરિયા રાઈના છે પાતળા હોય છે તે બળી જાય છે. વાટેલા મરી પાવડર એડ કરી લેશું, વરિયાળી એડ કરી લેશું અને લવિંગ મરિયા આખા છે તે પણ થોડા થોડા એડ કરી લેશું. હવે આપણે રાઈના કુરિયા એડ કરી લેશું. રાઈના કુરિયા આપણે પચાસ ગ્રામ લીધા છે, સો ગ્રામ આપણે પેલા લીધા છે અને પચાસ ગ્રામ રાઈના કુરિયા લેવાના છે. હવે આપણે અહીંયા હજુ ગરમ છે મિશ્રણ આપણું, તો દસ મિનિટ આપણે આને ઠંડુ થવા દેશું. દસ મિનિટ પછી આપણે મરચાં એડ કરી લેશું. તો લાલ મરચું પાવડર આપણે આપણું મિશ્રણ ઠંડુ થઈ જાય પછી જ એડ કરવાનું છે. જ્યારે આપણે ગરમ ગરમમાં આપણે મસાલો એડ કરીએ ને ત્યારે જ આપણા જે ગોળ કેરીનું અથાણું લાંબા સમય સુધી ચાલતું નથી અને કાળું પડી જાય છે. તો આપણો જે મસાલો ઠંડો થાય ને પછી જ આપણે આ મસાલો એડ કરવાનો છે. તો મેં ચાર ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે, અડધી ચમચી હલ્દી પાવડર એડ કર્યું છે અને સ્વાદ અનુસાર આપણે નમક પણ એડ કરી લેશું. નમક આપણે પહેલાંમાં વધારે એડ કર્યું છે તો આમાં હું બે ચમચી એડ કરીશ. પછી તમે મસાલો પણ ચાખીને ચેક કરી શકો છો કે તમારે કેટલું નમક જોઈએ છે. હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. તમને લાગતું હશે કે તેલ આમાં ઓછું છે, ઘણા વધારે તેલ એડ કરતા હોય છે, પણ મેં બિલકુલ વધારે તેલ એડ નથી કરતી હું, કારણ કે તેલ છે તે ઉપર તરીને આવી જતું હોય છે. તો આપણે એવું નથી કરવાનું, આપણે સ્ટોર કરવાનું છે. હું તમને આગળ જણાવતી જઈશ. તો બરાબર મિક્સ થઈ જાય પછી જ આપણે આને ઢાંકીને મૂકી દઈશું. આને પણ આપણે ચારથી પાંચ કલાક સુધી ઠંડુ થવા દેવાનું છે. એકદમ ઠંડુ થઈ જાય પછી જ આની અંદર આપણે સોડિયા અથવા કટકા આપણે કેરીના મિક્સ કરશું. તો મેં એક રાત ઠંડુ થવા દીધું છે, કારણ કે કટકા છે એકદમ ભીના હતા તો મેં રાતે મિક્સ નહોતું કર્યું. અને હવે જુઓ કે એક રાત પછી સવારમાં મેં જોયું તો આપણા કટકા છે તે સરસ કોરા થઈ ગયા છે, એકદમ હાથ અડાડતા પણ બિલકુલ પાણીવાળા નથી લાગતા. તો હવે આપણે મિક્સ કરી દઈશું. તો આપણો મસાલો છે તે પણ સરસ થઈ ગયો છે અને પલ્લી પણ ગયો છે. એક રાત મેં રવા દીધો હતો. અને હવે આપણે કેરીના કટકાને એડ કરી દઈશું. આપણો મસાલો છે તે મેં સવારમાં અગિયાર વાગે બનાવ્યો હતો, તો બીજા દિવસે સવારમાં હું કેરીના કટકા એડ કરી રહી છું દસ વાગે.
તો ખાસ એ જોવાનું રહેશે કે આપણા કેરીના કટકા છે તે કેટલા સુકાયેલા છે કે કેટલા નથી સુકાણા, એ પ્રમાણે આપણે મિક્સ કરવાનું હોય છે. બાકી મસાલો તમે બનાવીને રાખી શકો છો. પછી આપણે આ રીતે કેરીના કટકા સાથે પહેલાં મિક્સ કરી દઈશું. ગોળ આપણે પાછળથી એડ કરશું. તો કેરીના કટકા અને મસાલો આપણે બરાબર મિક્સ કરી લીધો છે. હવે આપણે ગોળ એડ કરી લઈશું. ગોળ મેં અહીંયા સુધારીને લીધો છે, તમે ખમણીને પણ લઈ શકો છો. તો ગોળ હવે મેં કેટલો લીધો છે એક કિલો કેરી સામે, તો એ પણ હું તમને જણાવી દઉં. તો એક કિલો આપણે કેરી લીધી હતી, તેમાં આથી ગોટલા અને તેની છાલ નીકળી ગઈ હતી, તો તે પોણા કિલો રહી હશે. તો અહીંયા મેં ગોળ છે તે મેં સાતસો ગ્રામ જેટલો લીધો છે. એક કેજી ગોળ મેં પૂરો નથી લીધો. જો તમે વધારે ગળ્યું પસંદ કરતા હોય તો તમારે એક કિલો સામે એક કિલો ગોળ એડ કરી દેવાનો છે. અને જો તમે બે કિલો કેરી લેતા હોય તો તમારે દોઢ કિલો ગોળ જરૂરથી એડ કરવાનો રહેશે. હવે આપણે ગોળ એડ કરીને બરાબર મિક્સ કરી લેશું. એકદમ ખાટું મીઠું અને ખૂબ જ સરસ ટેસ્ટમાં આ અથાણું બનીને તૈયાર થશે, કારણ કે વધારે પડતો ગોળ યુઝ નથી કરતી. મેં પોણા કિલો આમાં ગોળ એડ કર્યો છે એક કેજી કેરીમાં, અને ખૂબ જ સારું એવું રહેશે આ અથાણું તે, અને કલર પણ સારો એવો આવશે. અને ઢાંકીને આપણે મૂકી દઈશું. તો બીજા દિવસે જોશું તો એકદમ સરસ ગોળ છે તે પીગળી ગયો છે. અને આપણે દિવસમાં બે વાર તમારે સાંજે અને સવારમાં ચલાવતું રહેવાનું હોય છે બીજા દિવસે. તો મેં બીજા દિવસે આ રીતે દુપટ્ટો બાંધીને રાખી હતી, કારણ કે કીડીયું અથવા કોઈ પણ જીવાત વગેરે ના ચડે એના માટે. તો તમે જોઈ શકો છો કે ગોળ છે તે સરસ એવો ઓગળી ગયો છે અને કલર પણ ખૂબ જ સારો એવો આવ્યો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી લખજો, અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો ફ્રેન્ડ્સ. તો અહીંયા મેં કાચની બોટલ લીધી છે. અથાણું હંમેશા કાચની બોટલમાં જ ભરવું જોઈએ. અને આ બોટલ છે તે મેં ધોઈ, સૂકવી અને તડકામાં તપવીને લીધી છે. હવે આપણે આમાં ભરી લેશું. અહીંયા મેં મોટી બોટલનો યુઝ નથી કર્યો, કારણ કે આ આપણે ફ્રીઝરમાં મૂકવાના છીએ. ફ્રીજમાં જ આ અથાણું એકદમ લાલ ચટક રહે છે, તેના માટે આપણે આ નાની નાની આવી બે બોટલો લેશું.
તો ફ્રીજમાં જ અથાણું છે તે એકદમ લાલ ચટક અને આના ટેસ્ટમાં રહેશે ફ્રેન્ડ્સ. ગયા વર્ષે મેં એક ખાટું અથાણું બનાવ્યું હતું, એ મારી જોડે હજી પડ્યું છે ગયા વર્ષનું. તેનો કલર પણ ચેન્જ નથી થયો અને ટેસ્ટ પણ એનો એ જ છે. તો આ અથાણાને આપણા ફ્રીજમાં સ્ટોર કરવાના છે આખું વર્ષ. તમે પણ એકવાર ફ્રીજમાં સ્ટોર કરી જોજો અને તમારે જ્યારે ખાવું હોય ત્યારે તમારે બે કલાક અગાઉથી બહાર કાઢી લેવાનું અને સર્વ કરવાનું. જો ફ્રેન્ડ્સ, આ રીતે ક્લીન કરી લેવાની છે જેથી બિલકુલ ફૂગ નહીં વળે. આ રીતે ઉપર સુધી આપણે ભર્યું છે તો બિલકુલ ફૂગ પણ નહીં વળે અને આપણે ફ્રીજમાં મૂકશું તો એકદમ સરસ એવો આવો નવો જ કલર રહેશે. હવે હું તમને બતાવી દઉં, મેં સાઈડમાં કાઢ્યું છે ફોટો પાડવા માટે, તો તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત બન્યું છે ફ્રેન્ડ્સ. એકદમ લાલ ચટક અને રસાદાર બન્યું છે ને. તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, લાઈક ના કરી હોય તો કરી લેજો અને વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ લખજો. આવજો બધાય, જય માતાજી.